રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આ અમારું કનેવાલ તળાવ આ અમારા પાંચ ગામના સીમાડામાં આવેલું છે અને અમારા ગામના એક કિલોમીટરની રેન્જમાં છે. એટલે ખાખસર, રેલ, વલ્લી, વરસડા, કિશનપુર પાંચ ગામની જમીન આ તળાવની અંદર કપાયેલી છે અને અમારા પાંચ ગામના સીમાડામાં બધા જ ગામને એક એક કિલોમીટર લાગે છે નજીકમાં. જો આ કનેવાલ તળાવ બે હજાર એકમાં જ્યારે કાળ પડ્યો ને એ વખતમાં પાણી માટે ખાલી થયું હતું. બાકી બે હજાર એકથી અત્યાર સુધી કનેવાલ ખાલી થયું નથી. અને અત્યારે આ કનેવાલનું નવીનીકરણ કામ ચાલુ છે. ચારે બાજુ કનેવાલમાં પાળા નાખીને પથ્થર નાખવાના છે, કારણ કે ગઈ વર્ષમાં ચોમાસામાં અતિશય વરસાદ પડ્યો એટલે કનેવાલનો પાળો વરસડા નજીક તૂટવાની ફૂલ સંભાવનામાં હતો. પણ ચાલુ વરસાદમાં મેન્ટલ ચાર પાંચ ગાડી નાખી એટલે પાળો તૂટ્યો નહીં, ન કંઈ ગઈ વખતમાં ઓવરફ્લોના લીધે કનેવાલનો પાળો તૂટવાનો હતો. એટલા માટે આ વખતે સરકારે મંજૂર કર્યું છે ચારે બાજુ પાળો નાખીને મેન્ટલ નાખી દેવાનો, એટલે ગમે તેટલું લેવલ થાય કનેવાલનું ફૂલ ઓવરફ્લો તો તૂટવાની સંભાવના ના રહે. કારણ કે અત્યાર સુધી ચારે બાજુ કાચા પાળા હતા, કંઈ પાકો એ કંઈ પાળો નહોતો. હવે ચારે બાજુ પાકો પાળો બનાવી અને મેન્ટલ નાખે છે. લગભગ સિત્તેર ટકા કામ કનેવાલનું ઓલી તરફ થઈ ગયું છે અને અમારા ગામ નજીકમાં દોઢ બે કિલોમીટરની રેન્જમાં કામ બાકી રહ્યું છે. બાકી ઘણું ખાસું કામ પતાવી દીધું છે. અને આની અંદર ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ હિટાચી મશીન કામ કરે છે અને ડમ્ફરો તો પચાસ પ્લસ ડમ્ફરો કામ કરે છે, કારણ કે અંદરથી માટી લઈ અને આ પાળો જો આ ટાઈપનો પાળો બહાર નાખે છે. જો, અને આ પાળાને પછી ધારમાં મેન્ટલ ઉપર અને સાઈડમાં મેન્ટલ નાખી દે, એટલે પાણીના લીધે ધોવાય નહીં. અને અમારા પાંચેય ગામના બધા જ ખેડૂતો જેસીબી મશીન મૂકીને આની અંદરથી માટી લઈ જાય છે. જો અમારા ગામના ખાખસરના ત્રણ મશીન છે. એક મશીન અહીં ચાલુ છે, એક આ ચાલુ છે અને એક આ ચાલુ છે. જો એવી રીતના કનેવાલની ચારે બાજુ લગભગ વીસક જેસીબી મશીન માટી કનેવાલમાંથી ખેડૂતો વેવે છે, કારણ કે ખેડૂતને છુટ્ટી આપેલી છે માટી વેવવા માટે. બે ફૂટનું, બે અઢી ફૂટનું લેવલ આપેલું છે. અઢી ફૂટ બધા ખેડૂતોને જ્યાંથી કનેવાલમાંથી માટી ગાળવી હોય તે ગાળી શકે એવી રીતના છુટ્ટી આપેલી છે. એટલે બધા જ કનેવાલની માટી વેહીને ખેતરમાં નાખે છે. જો માટી કનેવાલની સારી કાળી માટી મસ્ત નીકળે છે. અને આ બે હજાર એકથી ખાલી જ થયેલું નથી કનેવાળ, એટલે આની માટી પણ જોરદાર છે, પ્યોર. આપણે ખેતરમાં નહીં નાખતા, આપણે તો ગોડાઉન બનાવવાનું છે, ત્યાં પોયણી કરવી છે, એટલે આપણે તો ગોરાડું માટી મડવાળી નીકળે તો પણ ચાલે, પણ સિત્તેર ટકા તો આની અંદર કાળી માટી જ નીકળે છે, એકદમ મસ્ત ખાતરવાળી. કારણ કે બે હજાર એકથી અત્યાર સુધીમાં કનેવાળ ખાલી જ થયું નથી. આ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ કનેવાળ ખાલી થયું અને એ ખાલી કર્યું છે. અને અત્યારે હાલમાં કનેવાળમાં થોડું પણ પાણી છે નહીં, ક્યાંક ખાબોચિયા ભર્યા હોય અને આ જેસીબીથી ગાળ્યું એની અંદર જમાનું પાણી હોય, બાકી કનેવાળની અંદર પાણી બિલકુલ છે નહીં. અને આપણે હમણાં બાર તેર દિવસથી કંઈ વિડીયો બનાવ્યો નથી, તો ઘણા આપણા ફ્રેન્ડોના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવતા હતા કે તમારો વિડીયો કંઈ આવતો નથી, કારણ કે આપણે દસ બાર દિવસથી આની અંદર કનેવાળમાં આજે અગિયારમો દિવસ છે. પહેલી તારીખથી મસ્ત ટ્રેક્ટર આપણા ચાલુ જ છે આની અંદર વ્યાવવાના, એટલે અગિયાર દિવસથી ટાઈમ મળતો નહોતો વિડીયો બનાવવાનો. આજે ઘણા મેસેજ આવ્યા, બધાના ચાર પાંચ દિવસથી મેસેજ આવે છે, એટલે આજે એક વિડીયો બનાવ્યો અને મૂકીએ છીએ. હવે બે ત્રણ દિવસનું કામ છે, પછી આપણે માટી પૂરણ કરવાનું નથી. હવે દોઢસો જેવા ફેરા લઈ જવાના છે, ત્રણસો ત્રણસો સાડી ત્રણસો ફેરા નાખ્યા છે, બીજા દોઢસો જેવા લઈ જવાના છે, પછી આપણે નથી નાખવાનું. એ આ ચોમાસું આખું જાય ને પાણીથી બધું બેહીને લોડર બોડર મારીને વ્યવસ્થિત કર્યું, પછી ગઈ સાલ ગમે ત્યાંથી બીજા બસો અઢીસો ફેરા લઈને નાખી દઈશું, એટલે સંપૂર્ણ કામ પતી જશે આપણું. જો આ કનેવાલ તળાવ, આ મારી લાઈફમાં પહેલી વખત મેં કનેવાલ તળાવ ખાલી જોયું. બાકી કનેવાલની અંદર આ રોડ અડે એટલું પાણી ચોમાસામાં આવે છે. જો આ રોડ આટલો ઊંચો છે, આ ગાળ્યું આ પછીનો પાળો અને એની ઉપર રોડ છે જો પાંચ ફૂટ, એટલે અહીંયાથી તો ચૌદ તેર ચૌદ ફૂટ ઊંચો છે રોડ, અહીંયા પાણી અડી જાય છે, એટલું પાણી કનેવાળમાં થાય છે. અને આ વચ્ચેના ટેકરામાં જવા માટે તો હુડકા સિવાય કોઈ આરો જ નહોતો. ઉનાળામાં પણ આને પાંત્રીસ ચાલીસનું લેવલ તો હોય જ છે, ચોમાસામાં તો પચાસે પહોંચી જાય છે, પણ ઉનાળામાં પાંત્રીસ ચાલીસનું લેવલ તો હોય જ છે કનેવાળ. અને અત્યારે આખા કનેવાળમાં ચંપલ પહેરીને કનેવાળની ચારે બાજુ ફરાય એવી પોઝિશન છે. ચંપલ પહેરીને વચલા ટેકરા ઉપર જતું રહેવાય. જો એટલું કનેવાળ ખાલી કરી દીધું છે. ખેડૂતોને પાણીની તકલીફ પણ બહુ પડી, કનેવાળ ખાલી હતું એટલે. પણ હવે કામ સિત્તેર ટકા તો થઈ ગયું, ત્રીસ ટકા જેવું બાકી છે. કદાચ પંદર વીસ દિવસમાં કામ પતી જાય તો પતી જાય, બાકી થોડું ઘણું મેન્ટલ નાખવાનું બાકી રહેશે તો.